ઓ તું એક ਵੀ સુણી ના.
ઓ my God, મરેલો હરફ. આ અહીંયા વચ્ચે રોડ છે, અહીંયા ખેંચ આવે છે. અહીંયા આપણાથી હલાતું પણ નથી, માંડ માંડ હલાય છે. અરે વકડો રાખી દીધો. તો મિત્રો, મહાદેવભાઈ અને તમારું સ્વાગત છે આપણા બીજા એક બ્લોગમાં. અને તો જોવું તમે અહીંયા આજ અમે અહીંયા ગામના પાટિયામાંથી આવ્યા છે અમારા પાછા એકવાર. આપણે પહેલા બ્લોગમાં અહીંયા જ આવ્યા હતા, એની લિંક આપણે ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશું, તમે જોઈ લેજો. આજે આપણા ભેગા કચભાઈ ને હિતેનભાઈ ને બે એક મિત્રો અહીંયાથી આવે છે આપણે પાછા. જોવું તમે, જે દિવસે આપણે વાં બેઠા હતા તમને મેં પાણી બતાવ્યું હતું, પણ પાણી એટલું ખાસ હતું નહીં. આજ જો તો પાણી બહુ એવું એટલું સારું હતું એવું આવી ગયું છે અહીંયા. આ બધામાં પાણી ગળી ગયું. હા કિશોરભાઈ, વરસાદ સારો આવ્યો બાકી.
વરસાદ એટલે આજ બહુ વહેલો ભાઈ. બાકી એટલે કેમ છે અહીંયા બીજો પાણી એટલું હોય.
પાછો વરસાદ ચાલુ થયો છે, આપણે જોઈએ હવે. અને હવે આ બધા મિત્રો આવે ને એટલે આપણે નક્કી કરી ક્યાં જવું, બરાબર. વરસાદ પાછો આજે બહુ સારો આવ્યો જ છે. જો તમે અહીંયા પાણી તેથી આપણે જોયું હતું તો તેથી એટલું ખાસ કંઈ હતું નહીં. બે મિત્રો આવી ગયા છે અને બે એને વાંચી સામેથી આવે છે, ગાડીવાળા નહીં ભાઈ તો હાલીને આવે છે. બાકી આપણે જોઈએ બરાબર હવે કેવો વરસાદ આવે. પાણી બહુ સારું છે અને અહીંયા નુકસાની બહુ વાળીમાં છે. તો સરકારને બસ આપણી એટલી જ વિનંતી છે કે ખેડૂત મિત્રો માટે સહાય કરે અને ખેડૂત મિત્રોમાં થોડીક ધ્યાન આપે. ને બધાની વાડીમાં પાણી ભરાઈ ગયું છે અને નુકસાની સારી એવી આવી છે બધેમાં.
જોતા પાણી વધે.
ભાઈ વાં જોડા, વાં જોડા,
ઓની કણે ઓલું રાખજે ભૂંગળાનું મોઢું.
અહીંયા અહીંયા જો
ઓ એક ભાઈ
જોયું ને હિતેનભાઈ, છે ને બાકી વરસાદ. તો બસ આપણે અહીંયા રખડી છે અને આગળ હવે ઓલા મિત્રો આપણે આવે ને એટલે જોઈએ હવે ક્યાં આપણે જવું. બધા આવે જ છે અહીંયા. અહીંયા ભાટિયાથી થોડાક આગળ પૂગી ગયા છે. બાકી આપણે જોઈએ, ચાલો હવે વરસાદ કેવો આવે, બરાબર.
જો દિનેશભાઈ આજ રમતું કરે, આજ એને મેળ આવી ગયો હોય નાવા ધોવાનો. ખેડૂતનો બ્લોકમાં એને બોલવાનો જ વારો હોય, એને નાવા ધોવાની મોજ કરવાની વસ્તુ મજા ના આવતી, પણ આજ એને મસ્તી કરવાનો મોકો મળ્યો હે કે આજ તો મન ભરીને મજા કરીએ દિનેશભાઈ, એવું લાગે હે.
ઓકે કિશોરભાઈ, ગાઈસી
બસ ભાઈ મોજ મોજ, આજ તારો દી હે ભાઈ, આજ રખડી લે, રખડવા જેવો હો તું.
ગામના અહીંયા વડીલો બધા આવ્યા છે, બધા જોવા જાય છે.
ના અગાડી ગયા નથી ભાઈ હજી.
જો વડીલો બધા આપણે અહીંયા જાય છે વાડી જોવા.
કમર મેરી જાન જૂઠા થા જતાયા
ਓ ਤੂੰ ਇੱਕ ਵੀ ਸੁਣੀ ਨਾ, ਤੈਨੂੰ ਤਰਸ ਨਾ ਆਇਆ।
વાહ દિનેશભાઈ, તમારી મોજ વાહ, કાંઈ ઘટે નહીં ભાઈ, ઘટે તો જિંદગી ઘટે હો ભાઈ.
क्यों बे ओवर एक्टिंग करता है साला?
કિશોરભાઈ જરી મોડા આવો તો આપણે માહિતી લઈ લઈએ બધા મિત્રોને. ભારી ભાઈ લો બાકી.
હાલો દિનેશભાઈ, કંઈક બોલી નાખો.
કેમ છે મિત્રો, મજામાં?
હા ભાઈ, મોજે જોઈ ને.
તો ભલે સિંઘમ.
બાજીરાવ. આજ તો વરસાદ એટલે હાવ આમ જ્યાં જોયો નજારામાં પાણી પાણી જ દેખાય છે. જો આમ એટલે સુધી ઝૂમ લાખી અહીંયા સુધી, હેત ગોકલ પર સુધી ઝૂમ માર્યું. જોવું, હેત ગોકલ પર સુધી ઝૂમ મારીને જોઈ લઈએ આપણે કેટલું પાણી ભર્યું ખેતરોમાં.
આપણા બધા અહીંયા ભાઈબંધ આવી ગયા પાછા. ઓલા હાર્દિકભાઈ પેલા બ્લોગ વાળા અહીંયા છે. આપણે ભેગો એક દિવ્યેશભાઈ કરીને. આ જો મિત્ર બધા આવે છે. આ ભાઈ આપણે આવી ગયા છે, સેમસંગના સીઈઓ અહીંયા પધારી રહ્યા છે.
રામ રામ.
અને જો ઓલા બધા આવી ગયા એટલે બાકી બાકી શું છે આ બધું. તો ચાલો હવે આપણે બધાને અહીંયા ક્યાંક આગળ જવાનું છે, હવે જોઈ બરાબર આગળ ક્યાં જવું ત્યાં.
પછી આમાં
તો મિત્રો આપણે બસ આગળ એમને વયા જાય છે અહીંયા બધા. જો બધા માટી વયા જાય છે. ઓ my God, મરેલો હરફ. તો મિત્રો હજી આપણે જાય છે. કિશનભાઈ વિડીયો ચાલુ છે ને? તો ભલે, પાછું નહીં બે ત્રણ વાર બંધ થઈ જાય આમાં.
હા, ચાલુ જ છે ભાઈ.
આપણે આગળ જાય છે જ્યાં સુધી જવાય ત્યાં સુધી. આજ તો પાણી આડું હતું, બે ત્રણ આગળ ફોર વ્હીલ વાળા ભાઈ વટાણા હતા, એને ના કીધી કે હવે આગળ બહુ જવાતું નથી, એ પાછા વળી ગયા હતા. આપણે હાલીને જાય, જોઈએ જ્યાં સુધી જવાય ત્યાં સુધી આપણે લોકો જાય.
આજ તો જો બધાને કાટિયા બાટિયા તોડીને જાય,
જો આ વાહે બધા વયા આવે લુખા.
બે અગારી વયા જાય કઈ.
હા, સેમસંગ નો સીઓ છે અમારો ભેગો, 7,000 પગાર વાળો. તો હાલો આપણે આગળ જાય ક્યાંક અને એવું પાણી એવું બધું હશે વધારે તમને દેખાડવા જાઉં તો આપણે દેખાડશું, બરાબર?
જોઈને ભાઈ, ઓલા બધા જોયે તો ઓલા ભાઈ મકાન કામ હતો ને
જોયું આ જો આ પ્રવીણભાઈ નો ફ્લેક્સ જોવું તમે ખાલી એનો.
હાલો, જય માતાજી, રામ રામ.
જોયું ને?
માવા 132 ના માવા. અચ્છા.
આ જો સેમસંગ નો સીઓ 7000 વાળો. હાલો હવે આપણે આગળ જઈને બતાવી, બરાબર તમને જે જે હોય ત્યાં સુધી બાય બાય. તો મિત્રો અહીંયા જો સામે એક બોલેરો આવે છે ને, અહીંયાથી પાણી બહુ સારું ચાલુ થઈ ગયું હે. હવે તમને દેખાડી દઉં, એનો બોલેરો જાતો નથી,
અત્યારે તણાવવાની સંભાવના છે.
ચલાવવાની સંભાવના છે પણ નીકળી જાય, વાંધો નહીં આવે, કેમ કે આપણે રતન ટાટા સારી વસ્તુ બનાવે છે.
એ હવે બહાર નીકળી ગયો. હવે હું આમાં
નીકળી લાગ્યો, વાંધો ના આવ્યો.
આમ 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 ગવર્મેન્ટ વાળા જાય તો સારું.
મિત્રો પાણી અહીંયા બહુ સારું એવું જાય છે, જવું જોઈએ. આ અહીંયા વચ્ચે રોડ છે અને અહીંયા ખેંચ આવે છે. અહીંયા આપણાથી હલાતું પણ નથી, માંડ માંડ હલાય છે. જો અહીંયા પાણી બહુ તાણ આપે છે અહીંયા. અહીંયા હલવામાં પણ બર પડે છે. અહીંયા પાણી બહુ એવું તાણ આવે છે અહીંયા પાણીની.
ઘટી ગયું.
જો આપણે હવે આ છે આપણે રવિભાઈ, આપણા ક્લાસમેટ હતા હો ભાઈ. રવિભાઈ રામ રામ કરજો જરીક.
રામ રામ.
હા એમ. અને જોવું જોઈએ આ દરિયો છે, જો આ કચ્છભાઈ જો જો મજા આવે જઈ લઈ.
ખતરો કે ખિલાડી છે એમ.
હા વાહ
આને બહુ હવા છે, પણ ક્યાં તારા બાપના લઈ લીધા યાર.
વાહ ભાઈ,
કાગડો થઈ ગયા યાર. પાણી તો ઓહો ભાઈ, પાણી
અહીંયા જોઈ શકો છો તમે દરિયો, આ ભાઈને જાણે દરિયો વયો જાય છે પાણીનો. આ જો અહીંયા રોડ છે. આ તો આપણે બધાને ખબર હોય છે કે અહીંયા રોડ છે, બાકી કોઈ અજાણ્યા હોય તો એને અહીંયા હું તો કહું ગાડી પણ ના નાખે એમ. આમાં સ્પ્લેન્ડર તો નીકળી જ નહીં શકે કોઈ, બરાબર. અમે એક ગાડી લઈ આવ્યા છે, પણ ગાડીમાં આગળ જ અહીંયા ગેટ પાસે રાખી દીધી છે. પાણી બહુ સારું એવું આવે છે. જો આ દરિયો જોઈ લ્યો જાણે. તો મિત્રો હવે આપણે બસ અહીંયા કઈ રીતના ઊભા છે અહીંયા દરિયાની પાછળ તમે જોઈ શકો છો. અને જો અહીંયા પ્રવીણભાઈ આપણે રીલ ઉતારે છે, ધવલભાઈને ફોટોગ્રાફરમાં રાખ્યા છે. સામેથી જો ગાડી એક આવે છે, આ જો માટી જઈ લઈ રીલ ઉતારે છે
અને ક્યારેક દુનિયામાં તમે આગળ વધવા માટે મહેનત કરો ને ત્યારે ખહુરી આડા પડે એમાં નવાઈ નથી.
બધા. તો આપણે અહીંયા બેઠા છે, અહીંયા સહમાની માગ કરી છે આપણે બધે. જો અહીંયા આ ગામના બધા આવે છે.
સમય બધાયનો આવે છે સાહેબ, કોઈ અભિમાન ન કરતા અને કોઈ ગરીબ માણસ હોય તો અફસોસ ન કરતા.
તો હાલો હવે આપણે અહીંયાથી હનુમાનજીના પાટિયા બાજુ જાય છે.
શું કામ? નીતિ અને ન્યાય હાલજો, સમય કુદરત.
તો જો અટાણે ભેગા થઈ ગયા આપણે, એટલે ભેગા હાલે છે. પેલા હું છે જરીક ઊંચામાં હતા એટલે બધાને આગળ હાલતા હતા, હવે આપણા ભેગા આવી ગયા છે.
તો જો અહીંયા બધેમાં પાણી તમે જો.
ત્યાં વાડીમાં સમુદ્ર જતો એવું લાગે.
આ છે મંજીભાઈ કણઝરિયાની વાડી.
ત્યાં સમુદ્ર કેમ જાય?
દરિયો દરિયો તમે જોઈ શકો છો બધા. આપણે ડીકે જાટ ને આ રોહિતભાઈ એવનવાળા ને હાર્દિકભાઈ ને ગામના બે ત્રણ મોટા મોટા વડીલો ને બધા છે, પ્રવીણભાઈ ને. તો આપણે બસ હવે અહીંયા આવ્યા છે ને જોઈએ હવે આગળ કેટલાક સુધી, બરાબર.
અને ગુજરાતના તમામ વાંઢાઓની વેદના થાય છે ભાઈઓ બહેનો, કારણ.
તો મિત્રો અહીંયા પાણીની બહુ તાણ પડે છે. અહીંયા હાલવામાં આપણે પાણીનો લોટ બહુ સારો છે, જોઈ લ્યો.
ઓલો તો
આ એ તું યાર જાય હો, ઊભો થઈ જા. આ જો આ છોકરી જોઈ લ્યો, અહીંયા હાલવામાં પણ અહીંયા તાણ પડે છે, જોવું તમે.
પેલા 2 કિલોમીટર રસ્તા
અહીંયા 2 કિલોમીટર સુધી અહીંયા ગોઠણ ગોઠણ પાણી હતું અને હાલવામાં પણ થોડીક તાણ પડે છે. ઓલા ત્રણ માટીઓ તો જેવું નીકળી ગયા છે ભેગા હાલીને.
પાળા
આ જો કોકના વાડીમાંથી પાણી આવે છે.
જો આમ પાછળ
અહીંયા સીમા પકડો તો ખરી એક યાર. હાલો હાલો, તો ફોર વ્હીલ હું ઊભી રહી.
બધે નાસ્તો દેવા આવ્યો આપણે ઠાકુર રસ્તામાં થાય.
હવે શું છે, અહીંયાથી આગળ આમાં જવાય એમ હતું નહીં, આગળ પાણી વધારે હતું. અહીંયા પોલીસ વાળા સાહેબો આવ્યા હતા, કીધું હતું કે અહીંયા આગળ જવાની ના પાડી કે પાણી બહુ સારું છે, તો ફોર વ્હીલર માન માન નીકળી જાય ને, એટલે હાલીને જવાની તો મનાઈ છે.
સાહેબનું કામ સારું હોય.
હવે પાછી આપણે ભાટિયા જવાનો વિચાર છે કે વરસાદ ધીમો પડશે પછી નાસ્તો કરવા જવાનો વિચાર છે ને. અહીંયાથી જો હવે પાણી ધીમું પડી ગયું છે. હાલો હવે બહાર જઈને નીકળીએ, બરાબર, ઘરે જઈને મળીએ બરાબર.